આટલી મોટી સંખ્યામાં બેઠેલા તમામ વાલીઓને અભિનંદન આપીશ કે એમણે પોતાના બાળકોના ભવિષ્યના નિર્માણ માટે એને એક એવી કળા શીખવાડી કે જે કળાથી પોતાના જીવનની અંદર ખૂબ મોટું અને ખૂબ સરસ મજાનું કામ એ લોકો કરી શકે છે. એક મસ્ત મજાના નદીની અંદર એક વ્યક્તિ કે જે મોટો માણસ હતો, જેના મોટી મોટી મિલો ચાલતી હતી, એ સરસ રીતે બેસીને વાત કરતો હતો, નાવિકને શીખવાડતો હતો કે દુનિયાની અંદર બિઝનેસ આમ કરાય, ધંધો આમ કરાય, જિંદગીમાં આગળ આમ વધાય, આમ જો મારે આટલા લોકોનો સ્ટાફ છે, જીવનમાં હું આમ આગળ વધું છું. નાવિકે ધીમે કરીને પૂછ્યું, સાહેબ તરતા આવડે? એ સાહેબ તરતા આવડે કે નહીં? તો કે તમારી ફેક્ટરી ગઈ, કેમ કે આ બોટમાં કાણું પડી ગયું છે. એમ તમારા બાળકને તમે ગણિતની એક એવી આવડત શીખવી છે, મેજિકની એક એવી આવડત શીખવી છે, માઇન્ડની એક એવી આવડત શીખવી છે કે જેના કારણે આવનારા સમયની અંદર તમારું બાળક અગિયાર બાર સાયન્સની અંદર જેઈ કે કોઈ પણ પ્રકારની એન્ટ્રન્સ પરીક્ષાઓ આપશે ત્યારે તમે વાવેલું આ બીજ એને વડલા રૂપે કામ લાગશે. એકવાર આ તમારા પ્રયત્નને તાળીઓના નાદથી વધાવવો જોઈએ.